નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે હોળી ફળિયામાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો. ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે સ્વ ગજાભાઈ પારગીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે પારગી પરિવાર દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો. તારીખ 28 જુલાઈ 2024ના અંતે રવિવારના રોજ રાત્રિના સમયે ફતેપુરા તાલુકાના હોળી ફળિયામાં ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દાદપુરી ધામના નિકલંગી દળના આગેવાન અને સંતરામપુર તાલુકાના વડોદરા નિવાસી કાનગર મહારાજ પધાર્યા હતા. આ પ્રસંગે સ્વ ગજાભાઈ પારગીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે પારગી પરિવાર દ્વારા ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વ ગજાભાઈ પારગી દાદપુરી ધામના સંત શ્રી પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના પ્રથમ કોટવાળ હતા. સ્વ ગજાભાઈ પારગીનું સંપૂર્ણ જીવન ભક્તિમય, ઊંચા આદર્શો, ધર્મ પ્રત્યે આકુટ શ્રદ્ધા તેમજ કર્તવ્યનિષ્ઠ અને ગાંધીવાદી જીવન જીવી ગયા હતા. આ ભજન સત્સંગ કાર્યક્રમમાં સમસ્ત પારગી પરિવારના સગાવાલા ભક્તજનો, ભાઈઓ, બહેનો, વડીલો અને નાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌપ્રથમ દાંતપુરી ધામના નકલંગી દળના આગેવાન કાંગર મહારાજ આ પ્રસંગે ઘુઘસ ગામે આવી પહોંચતા તેમનું આરતી વધામણ કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાનગર મહારાજના અધ્યક્ષસ્થાને આરતી સેવા અને હવન પૂજા કરવામાં આવી હતી અને જમણવાર જગનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હોવાથી સૌ ભોજન પ્રસાદનો લાભ લઈ છૂટા પડ્યા હતા. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.